નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શનિવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, આજે તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ પણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી અવશ્ય. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા શાંતાસ્થમીશ્વરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ. આજે તારીખ થઈ રહી છે 6 ડિસેમ્બર 2023. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે માગસર સુદ ચોથ. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે શ્રવણ નક્ષત્ર બની રહ્યું છે.
કાપી નાખો, કરીને
આજનો યોગ એટલે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરીએ તો સવારે 9 કલાક અને 15 મિનિટ સુધી વણિજ કરણ બની રહેશે, ત્યારબાદ બવા કરણ રહેશે.
આ ફોન મહારાજને કાપો.
રાશિની વાત કરીએ તો આજે રાશિ મકર રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ખ અને જ, અર્થાત જે બાળકનું આજે અવતરણ થાય એની જન્મરાશિ મકર ગણાશે.
ઓપન કરો, ઓપન કરો મહારાજને.
જે પ્રમાણે આજના દિવસે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભ મુહૂર્તોની વાત કરવામાં આવે તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 14 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. રાહુ કાલનો સમય સવારે 9 કલાક અને 55 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 20 મિનિટથી લઈ 15 કલાક અને 3 મિનિટ સુધી રહેશે.
આવ્યો.
આ ઉપરાંત આજે વિનાયક ચતુર્થી તથા આજે વ્યતિપાત મહાપાત પણ બની રહ્યો છે.
જી બિલકુલ. હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. અને તમે તમારો કોઈ પ્રશ્ન હોય તો તે પણ તમે અમને ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલો છે તેની પર તમે કોલ કરીને તમારો પ્રશ્ન જણાવી શકો છો. તમને તમારી જે પણ સમસ્યા છે તે તમામ સમસ્યાઓનું નિરાકરણ પણ મળી જવાનું છે. તમારી જે પણ અંગત સમસ્યા છે તેને આપ અમને જણાવી શકો છો. તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેની પર ડીપમાં સ્ટડી કર્યા બાદ તેની સમસ્યાઓનું નિરાકરણ મળી જશે.
તો તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી. હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે વિદ્યાભ્યાસમાં ચિંતન કરવાની આજે આવશ્યકતા બની રહેશે. પારિવારિક જીવન મધુર રહી શકે એમ છે. આજે ખોટો તણાવ લેવો ન જોઈએ. આજે ખોટો તણાવ લેવો આપના માટે નુકસાનદેહી સાબિત થઈ શકે એમ છે. ઘરની દેખરેખને લગતા કાર્યોમાં આજે વ્યસ્તતા બની રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવો એ આજે આપના માટે શુભકારી ઉપાય સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપની રાશિ માટે શુભ રંગ એ લાલ સાબિત થઈ રહ્યો છે. તો લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો શુભ અને હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું પંચાંગ, આપણે જાણ્યું દિન વિશેષ, રાશિફળ વિશે પણ જાણીશું. પરંતુ તમારો કોઈ પ્રશ્ન છે જેનું તમારે નિરાકરણ જોઈએ છે તો તમે ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર તમે કોલ કરી શકો છો. તમારી જન્મ તારીખ મોકલી શકો છો, જન્મ સમય અને જન્મ સ્થળ તમારે જણાવવાનો રહેશે. સાથે જ તમારી જે સમસ્યા છે તે તમારે જણાવવાની રહેશે. તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ આવતીકાલે તમને તમારી સમસ્યાઓનું નિરાકરણ મળી જશે. તો તમે જાણી શકો છો આ વિશેષ કાર્યક્રમમાં આજના દિવસના પંચાંગ વિશે, આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, આજના દિવસમાં અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર આપે જાણ્યું. રાશિફળ વિશે પણ તમે આગળ જાણતા રહેશો. તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તમામ વિષય પર જાણીશું. આગળ જાણીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરશો અને આજનો તમારો દિવસ શુભમય રીતે પસાર થવાનો છે. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે કોલ કર્યા હતા તેમને તેમની સમસ્યાઓનું આજે તેમને નિરાકરણ પણ મળી જવાનું છે. હવે વાત કરીશું રાશિ ચક્રની બીજી રાશિ એટલે કે વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે નવા સંબંધોની શરૂઆત થઈ શકે એમ છે. આજે મહેનત કરવાથી જ લાભ મળશે, તો મહેનત કરવામાં પાછા ન પડવું જોઈએ. કાર્યમાં અવરોધો આજે ઉત્પન્ન થયા કરશે. પરિવારમાં જે વિવાદો હોય એનાથી દૂર રહેવા પ્રયત્ન કરવો જોઈએ, જેથી વિવાદ વધે નહીં. વાત કરીએ આજના દિવસના આપના માટેના શુભ ઉપાય વિશે.
આજે સૂર્યાષ્ટકના પાઠ કરવા એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. તો આજે સૂર્યાષ્ટકના પાઠ કરવા હિતાવહ સાબિત થશે. હવે જાણીએ આજના માટે આજ આ આપના માટે શુભ ઉપાય. તો આજે શુભ ઉપાયમાં સૂર્યાષ્ટક અને આજનો આપના માટે શુભ રંગ રહેશે જાંબલી રંગ. આજે જાંબલી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ થઈ શકે છે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થઈ શકે. મંત્ર છે ઓમ નિખિલાગમ વેદ્યાય નમઃ. આ મંત્રના જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે ઘરના વડીલો સાથે સમય પસાર કરી શકો એમ છો. તો સાથે તમારું લગ્ન જીવન આજે સારું, વૈવાહિક જીવન સુખમય આજે વ્યતીત થાય એવા પણ યોગો છે. કોઈ નજીકની વ્યક્તિની સાથે ગેરસમજણ ઊભી થઈ શકે છે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. તો આજે વાતને વધવા ન દઈએ, ગેરસમજણ ન થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. સ્વાસ્થ્યની બાબતે જોઈએ તો આજે આપનું સ્વાસ્થ્ય સાનુકૂળ બની રહેશે, સારું રહેશે. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકો માટેના વિશેષ ઉપાય માટે. આજે બ્રાહ્મણોને ચોખાનું દાન કરવું એ આપના માટે શુભકારી મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે. તો આજે લીલો રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી મધુરતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ દીપ્ત મૂર્તયે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે ઘરે કોઈ અતિથિ આવી શકે એમ છે, મહેમાનનું આગમન આજ સંભવી શકે. પરિવારમાં ખુશીનો માહોલ આજે જોવા મળી શકે એમ છે. આજે તમારે કામમાં આળસ રાખવી ન જોઈએ. આળસ રાખવાથી કામ વિફળ થવાની સંભાવનાઓ થાય, એટલે આળસનો ત્યાગ કરી આજ કાર્યની શરૂઆત કરવી. પ્રેમ સંબંધમાં આજે વધારો જોવા મળી શકે છે. પ્રેમ પ્રસંગમાં હોય તો આજે વિવાહ તરફ આગળ વાત વધી શકે એમ છે. એકંદરે આપનો દિવસ આજે મંગલકારી સાબિત થતો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ, આજે સૂર્ય કવચનો પાઠ કરવો આપના માટે ખાસ કરીને વિશેષ શુભ ઉપાય સાબિત થઈ શકે એમ છે.
હવે જાણીશું શુભ રંગ વિશે. તો આજે કર્ક રાશિના જાતકો માટે શુભ રંગ સાબિત થવાનો છે સફેદ રંગ. તો આજે સફેદ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ મંગલકારી સાબિત રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ સૌખ્યદાયિને નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ રહેશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારે જમીન ખરીદતી વખતે કાળજી રાખવાની આવશ્યકતા રહી શકે છે. ધાર્મિક પ્રવાસના આજે યોગો પણ બની શકે છે. આર્થિક સ્થિતિ આજે મજબૂત બનતી જોવા મળી રહી છે. આજે પગના દુખાવાની ફરિયાદ પણ આપને રહી શકે છે, તો આજે આરોગ્યની તકેદારી રાખવાની આવશ્યકતા આપે બની રહેશે. ચાલતી વખતે કે સાચવવું જેથી પગમાં તકલીફ ઓછી સંભવે. ઉપાયની વાત કરીએ તો આજે સિંહ રાશિના જાતકો માટે શુભ ઉપાય સાબિત રહેશે ઘઉંનું દાન કરવું. આજે ઘઉંનું દાન કરવું આપના માટે શુભ મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો સાથે જાણીશું આજના આપના માટેના શુભ રંગ વિશે. આજે લાલ રંગ આપના માટે શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થવાનો. એ મંત્ર છે ઓમ શ્રેયસે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજે આપને વિશેષ લાભ થતો જોવા મળી શકશે. જી.
હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે મગજમાં તણાવ રહી શકે છે. મનમાં કોઈ વાતનો તણાવ આજે અનુભવી શકો. નવી વ્યક્તિનું આગમન આપના જીવનમાં આજે સંભવી શકે છે. જીવનસાથી જોડે સંબંધોમાં મધુરતા આજે પ્રસરાશે. તો સાથે આજે તમારી તબિયત પણ સારી રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આજનો દિવસ આપના માટે શુભ મંગલકારી સાબિત રહેવાનો છે. હવે જાણીએ કન્યા રાશિના જાતકો માટેના વિશેષ શુભ ઉપાય વિશે. શું કરવું જેથી આજનો દિવસ વધારે શુભતાથી પ્રાપ્ત થઈ શકે? તો આજે સૂર્ય સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભકારી સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભકારી શુભ રંગ રહેશે પોપટી રંગ. આજે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ મંગલકારી હિતાવહ સાબિત રહેવાનો છે. સાથે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ શ્રીમતે નમઃ. આ મંત્રના આજે આપ યથાસંભવ જાપ કરવા જેથી આપનો દિવસ મંગલકારી રીતે પસાર થાય. આજે આ મંત્રનો જાપ અવશ્ય કરજો. જી.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કાર્યમાં સફળતા અને કીર્તિ અને ભાગ્યની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે.
ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે જળવાઈ રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે આજે સ્વસ્થતાનો અનુભવ કરી શકો એમ છો. તો સાથે આજે ખર્ચમાં પણ વધારો થતો જોવા મળી શકે એમ છે. વાત કરીએ ઉપાયની, તો આજે સૂર્ય નમસ્કાર કરવા આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેવાના છે. જાણીશું આજના શુભ રંગ વિશે. તો આજે આપના માટે શુભકારી ભાગ્યવર્ધક રંગ જે બતાવી રહ્યો છે એ છે ક્રીમ રંગ. આજે ક્રીમ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલકારી અને હિતાવહ સાબિત થશે. તો કોઈ પણ રીતે આપે આ રંગનો આજે ઉપયોગ કરવો હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપના દિવસમાં આજે મંગલતાની પ્રાપ્તિ થઈ શકે, દિવસ મંગલતાથી મધુરતાથી પસાર થાય એ મંત્ર છે ઓમ સુપ્રસન્નાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા હિતાવહ સાબિત થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે નવા રોજગારના અવસરો આજ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. કોઈની પર જલ્દી વિશ્વાસ ન મૂકવો એ આપના માટે શુભ અને હિતાવહ રહી શકે. જુસ્સામાં વધારો થાય અને દિવસ ઉત્સાહથી પસાર થાય એવો પણ આપનો દિવસ બની રહ્યો છે. તો આજે આપના માટે દિવસ મંગલકારી. આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવધાની કે સાવચેતી રાખવી એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે એમ છે. હવે જાણીશું આપના માટેના વિશેષ શુભ ઉપાયની. તો આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો આ પાઠ અવશ્ય કરજો. અને હવે જાણીશું શુભ રંગ. તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મંગલતાની કે મધુરતાની પ્રાપ્તિ થાય એ મંત્ર છે ઓમ ઇષ્ટાર્થદાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સુમંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે પતિ પત્ની વચ્ચે મતભેદ અને તકરાર થઈ શકે છે, તો આનાથી બચવાના પ્રયત્ન કરવા જોઈએ. કોઈની સાથે વાદ વિવાદ ન કરવો એ આજે આપના માટે શુભ સાબિત થઈ શકે. કામ કરતી વખતે કાળજી ચોકસાઈ રાખવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે.
મિત્ર તરફથી આજે ભેટ સોગાદ મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. હવે જાણીશું ધન રાશિના જાતકો માટેના આજના દિવસના વિશેષ શુભ ઉપાય. આજે ઊનના કપડાનું દાન કરવું એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. હવે જાણીએ શુભ રંગ કે જેનો ઉપયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. એ રંગ છે પીળો. આજે પીળા રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ સંપત કરાય નમઃ. આ મંત્રો જાપ કરો, દિવસમાં મંગલતા પ્રસરશે. જી.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રના 10મા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે બાળકો તરફથી આજે લાભ થતો જોવા મળી શકે એમ છે. આજે આર્થિક લાભ સારો પ્રાપ્ત થાય એવા પણ યોગો જોવા મળે છે. ઉતાવળમાં મૂડીરોકાણ કરવું ન જોઈએ એ આપે સમજી લેવું. આજે દિવસ વ્યસ્તતા ભર્યો જોવા મળશે. આજે બિઝી બિઝી જેવો દિવસ રહેશે. એકંદર દિવસ આપના માટે લાભકારી છે. ઉપાયની વાત કરીએ તો આજે મંદિરમાં કેસર ચંદનનું દાન કરવું એ આપના માટે મંગલકારી શુભ ઉપાય સાબિત થશે. તો આજે આ અવશ્ય કરવું આપના માટે હિતાવહ સાબિત થવાનું છે. હવે જાણીશું શુભ રંગ વિશે. તો આજે મકર રાશિના જાતકો માટે શુભકારી રંગ સાબિત થઈ રહ્યો છે વાદળી રંગ. આજે વાદળી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી મધુરતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી શકે એમ છે. આજે નોકરીની તક માટે પણ ઉત્તમ દિવસ સાબિત થશે. વ્યવસાયના અવસરો પ્રાપ્ત થાય. પૈસાની બાબતે આજે દલીલો ન કરવી એ આપના માટે શુભકારી સાબિત રહેશે. સંબંધોમાં મધુરતા સ્થાપિત રહેશે નથી. જિદ્દી સ્વભાવને આજે આપે છોડવો જોઈશે તો આપનો દિવસ મંગલતાથી પસાર થઈ શકે. તો સ્વભાવમાં થોડું આજે પરિવર્તન લાવવું હિતાવહ. હવે જાણીએ કુંભ રાશિના જાતકો માટેના આજના વિશેષ ઉપાય વિશે. આજે ખીર પૂરીનું દાન કરવું એ આપના માટે શુભકારી ઉપાય સાબિત રહેશે.
જાણીશું શુભ રંગ. તો આજે કુંભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભકારી છે, મંગલકારી છે. તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. અને હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થશે. એ મંત્ર છે ઓમ તેજો રૂપાય નમઃ. આ મંત્રો જાપ કરો, દિવસમાં મધુરતા અને મંગલતા જોવા મળશે. જી.
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મીન રાશિ, રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણનાક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આપને માતા તરફથી લાભ પ્રાપ્ત થવાના યોગો જોવા મળે છે. આજે યાદગાર દિવસ આપના માટે સાબિત થઈ જશે, તો એ પણ રીતે દિવસ શુભ રહેશે. આજે મનને નિયંત્રણમાં રાખવું એ આપના માટે શુભકારી છે. ભાવનાઓને કંટ્રોલ કરવી. સામાજિક કાર્યો આજ આપના દ્વારા આપના હાથે થાય એવા પણ યોગો છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે લાભકારી, પુણ્યવર્ધક સાબિત રહેવાનો છે. મન આપના માટે સાનુકૂળ રહી શકે. હવે વાત કરીશું મીન રાશિના જાતકોના આજના દિવસના શુભ ઉપાયની. આજે પીળા રંગની ચુંદડી મંદિરમાં અર્પણ કરવી, કોઈ પણ દેવી મંદિરમાં આજે પીળા રંગની ચુંદડી અર્પણ કરવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જાણીએ શુભ રંગ વિશે. તો આજે આપના માટે શુભ રંગ સાબિત થાય છે સફેદ રંગ. આજે સફેદ રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવહ રહેશે. અને જાણીશું મહામંત્ર જેનો જાપ કરો દિવસને મંગલતામાં તરફ લઈ જાય, તો એ મંત્ર છે ઓમ તિમિરહંત્રે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના દિવસમાં મધુરતા અને મંગલતા જોવા મળશે. જી.
તો તમામ આ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા મિત્તલબેન, એમનો પ્રશ્ન હતો કે મકાનના યોગો છે કે કેમ અને મકાન પ્રાપ્તિ માટે શું ઉપાય કરવો? બેન, આપની કુંડલીમાં સુખદ મકાનના યોગો બની રહ્યા છે, જે અત્યારે વર્તમાનમાં યોગ પ્રારંભ થઈ રહ્યા છે. આ સમય અવધિની અંદર ઉપાય કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. વરાહ ભગવાનનું અનુષ્ઠાન કરવું અને અનુષ્ઠાનની અંદર વરાહ મંત્રના 4 લાખ મંત્ર જાપ કરવાના છે. એક બાજટ ઉપર વરાહ ભગવાનનું ચિત્ર એટલે ફોટો સ્થાપિત કરી એક દીવો કરવો અને સન્મુખ બેસી આસન પર બેસી અને મંત્ર જાપ કરવાના રહેશે. ઓમ નમઃ શ્રી વરાહાય ધરણધરણાય સ્વાહા. આ મંત્રના 4 લાખ જાપ કરવાના છે. એક વર્ષની અંદર તમે આ મંત્ર જાપ પૂર્ણ કરો, આપને ત્યાં સુધીમાં ભવન પ્રાપ્તિના અવસરો જાગૃત થશે. તો સાથે સાથે એક ચંદન અથવા લીમડાના લાકડામાંથી નાનું મકાન બનાવી કોઈ પણ નજીકના મંદિરમાં દાન કરી દેવું જોઈએ, જે લાભપ્રદ સાબિત રહેશે.
બીજા જે કોલર છે વૈભવીબેન, એમનો પ્રશ્ન છે, સરકારી નોકરીના યોગો છે ખરા? વૈભવીબેન, આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ સારી છે, આપને સરકારી નોકરીની શક્યતાઓ વધારે જોવા મળી રહી છે, પણ થોડી મહેનત વધારે કરવી પડશે. સૂર્યની ઉપાસના કરવી આપના માટે લાભકારી નીવડી શકે છે. આત્મવિશ્વાસમાં મજબૂતી આવશે તો લાભ પ્રાપ્ત અવશ્ય થશે. બીજા કોલર છે કાજલબેન, એમનો પ્રશ્ન છે, અભ્યાસ સાથે નોકરી થઈ શકશે કે કેમ? જે બિલકુલ આપની કુંડલીમાં ભાગ્યોદય છે, તો આપ અભ્યાસની સાથે નોકરી પણ કરી શકો એમ છો ને એ અવસર પ્રાપ્ત થશે. પણ આપની કુંડલીમાં વિષયોગ બની રહ્યો છે શનિ ચંદ્રનો, એની શાંતિ કરાવી અનિવાર્ય રહેશે, જેથી આ યુતિ જોબ અને અભ્યાસ બંનેમાં વિધ્વંસ ન ઊભો થાય, બંને સુચારુ રૂપે ચાલુ રહે એના માટે આપણે આ વિધાન અવશ્ય કરાવવું. માં લક્ષ્મીની આરાધના આપે કરવી આપના માટે શુભ સાબિત રહેશે. બીજા કોલર છે ભગવાનભાઈ, એમનો પ્રશ્ન છે, એમનો કોઈ કેસ ચાલે છે પણ નિવેડો ક્યારે આવી શકશે? અત્યારે આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ મધ્યમ ચાલી રહી છે, તો અત્યારે ગ્રહોની દ્રષ્ટિએ જે સામાન્ય સમય છે, કેસ લંબાઈ શકે એમ છે, પણ ઉપાય કરવાથી લાભ મળે. આપે હનુમાનજીને તેલ સિંદૂર ચડાવવું જોઈએ શનિવારે અને મંગળવારે, તો સાથે નિત્ય 11 વખત હનુમાન વડવાનલ સ્તોત્રના પાઠ કરો. આ લગાતાર 108 દિવસ સુધી આપે આ રીતે કરવાનું છે, ત્યાં સુધીમાં નિશ્ચિત શુભ પરિણામ પ્રાપ્ત થશે. બીજા કોલર છે વિરેન્દ્રસિંહ ગોહિલ, એમનો પ્રશ્ન છે, બીજા લગ્નનો યોગ ક્યારે છે? એકવાર લગ્ન થઈને ડિવોર્સ થઈ ચૂક્યા છે, બીજા લગ્ન ક્યારે થશે? આપે વિધાનો પણ પૂજા અર્ચન દોષોના કરાવેલા છે, તો આ ઉપાય અવશ્ય કરો. કનકધારા સ્તોત્રના 108 દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તમાં, એટલે સવારે 4:30થી 5:30ની મધ્યમાં નાહી ધોઈ પવિત્ર થઈ અને પાઠ કરો. રોજના 3 પાઠ કરો 108 દિવસ સુધી, નિશ્ચિત સુયોગ્ય પાત્ર આપને જલ્દીથી પ્રાપ્ત થશે અને મે 2024માં લગ્નના યોગો દ્રષ્ટિગોચર પણ થઈ રહ્યા છે. બીજા એક કોલર છે સુનિલભાઈ રાઠોડ, એમનો પ્રશ્ન છે, દેવું વધી ગયું છે. આપની કુંડલીમાં આપનો જન્મ સમય નથી આપ્યો, એના કારણે કુંડલી નિર્માણ કરવી મુશ્કેલ થાય છે, પણ અંક શાસ્ત્ર પ્રમાણે જોઈએ તો આપે કુબેરની ઉપાસના કરવી અને સાથે ઋણ મોચન મંગલ સ્તોત્રના પાઠ કરવા, જેથી દેવામાંથી જલ્દીથી મુક્તિ મળશે. અને એક છેલ્લે કોલર છે વૈશાલીબેન, સરકારી નોકરીની સંભાવનાઓ છે ખરી? બિલકુલ આપની કુંડલીમાં સરકારી નોકરીની સંભાવનાઓ છે, પણ નિત્ય શિવાર્ચન કરો, શિવજીના દર્શન કરો અને ઉપાસના કરો, લાભ અવશ્ય મળશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.